લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ. હા, તો બધા વીડિયો ગમ્યા હોય તો ભાઈ આવો આપણા ચેનલમાં.
ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
હવે થઈ ગયો છે રવિવાર અને સવારમાં છે ને 3 વાગે જો અમે પગી ગયા છે ઘરે, કેમ કે અમારે છે ને બધું પૂરું થઈ ગયું છે. એટલે પ્રોગ્રામ હતો ને લાઈવનો, એ બધો પૂરો થઈ ગયો છે. અને હવે અમે જઈએ છીએ અખ્યાણ જોવા માટે. હું ને મુકેશભાઈ કાં ગયા? મુકેશભાઈ અંદર ગયા છે ને હવે પાછું જવાનું છે અખ્યાણ જોવા માટે. તો હવે પેલા ન્યા જઈએ. હાલો.
તમે સોનાની સીગડીએ આવો દાદા મારા. મારા રાજા હો, મારા રાજા. વાળો દાદો ઉજન વાળો. યદિ રામ પીર દે. બાપુ બાપુ કુંભા.
વ્યાખ્યાન જોઈને અમે નીકળી ગયા છીએ ને અત્યારે વાગી ગયા છે 5:15 અને અમે જો ધીમે ધીમે જઈએ છીએ ઘરે. ઘરે જઈએ છીએ. જો અહીંયા એવું છે હનુમાન દાદાનું મંદિર. તો જય શ્રી રામ, જય હનુમાન દાદા. હાલો તો ફટાફટ નીકળી જઈએ આપણે ઘરે અને ઘરે જઈને સૂઈ જવાનું છે. પછી જાગશું એટલે વ્લોગ સ્ટાર્ટ કરી દઈશું. કે સવારમાં 5:30 સુઈ ગયા હતા ને અત્યારે કેટલા વાગી ગયા જો, હું 9 વાગે આમ તો જાગી ગયો હતો અને અત્યારે 10:15 થઈ ગઈ છે. 10:15 થઈ ગઈ ને હું છે ને નાઈને થઈ ગયો છું કમ્પ્લીટ. કપડાં છે ને પાછા એના એ જ પહેર્યા છે, કેમ કે એ સાંજે નાઈને પહેર્યા હતા ને પછી પાછા અત્યારે નાઈને પહેરી લીધા. હાલ છે થોડું ઘણું ટીકડી, શું કેવું બરોબર. એમાં એવું હતું કે અમારે અને નિલેશભાઈને આવવાનું હતું ગેસ પુરાવા માટે, તો અમે બે આવી ગયા છીએ જો ગેસ પુરાવા માટે. એટલે તો માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે, એટલે મઢે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે ચાવી દેવા માટે. અને આવી ગયા છે જો ભાઈ મિલનભાઈ. અને હવે પહેલાં જઈ ચાવી દઈને પછી પાછા જવી રિક્ષામાં. ફેમિલી અહીંયા આપણે કરી લીધા છે મેલડી માતાજીના દર્શન ને હવે આપણે જવાનું છે મોરચન. અને અહીંયા જો આવે છે ઠંડો ઠંડો પવન, થોડીક થોડીક લૂ આવે છે પણ મજા આવે છે. જો વાડી છે આ બધું, જો મારા પપ્પા છે અહીંયા બેઠા, અહીંયા અક્ષયભાઈ છે અને આ બધું જો છે ને લીમડો અને સામે છે ને મકાન છે જો નાનું અમથું. સામે જો ભાઈ રહ્યો દાંત કાઢી. ક્યાં હું લઈને જાશો?
તારી હાટું લાપસી ને એવું પડશે.
લાપસી ને એવું જો પ્રસાદી આવી ગઈ છે તો પેલા છે ને પ્રસાદી લઈ લેવી આપણે થોડીક.
ખવાય બે જા.
આપણે ગયા હતા ને મેલડીમાં, મેલડીમાં નાની પ્રસાદી છે. પછી ઓલો આમ આવે, આને શું કહેવાય?
લીંબોળી.
આને શું કહેવાય? જો આ ભાઈએ તો કહી દીધું છે, પણ તમે જરાક કહી દેજો આનું શું કહેવાય એમ. એ ભાઈ તો બોલ્યા છે કે લીંબુડી કહેવાય એમ. પવન એટલું લીંબુડી, લીંબોળી, લીંબોળી કહેવાય.
લીંબોળી, લીંબોળી, લીંબોળી. પાકલ જો ભાઈ હેઠે પડી. પાકલ અહીંયા પડી કાશી.
એને ખવાય
હા, પાકલ ખવાય છે ને, ગળી લાગે.
તો અક્ષુભાઈ ખાય, આપણે નહીં ખાવા હોય, આપણે ન ભાવે એટલે
ખવાય છે ને ઘા અક્ષુ ખાતો અક્ષુ આપ પાક્યો તો કેવી લાગી?
ખાવ તો અક્ષયભાઈ. કેવી લાગે?
મીઠી લાગી.
સારી લાગે? ગળી લાગે? બહુ ગળી લાગે? આવું છે બધું. જો ભાઈ વાડીમાં તો લીંબુડી થઈ છે, લીંબુડી આપણે નથી ખાઈ.
લીમડો છે હો.
અને આમ લીમડો છે ને, અમે તો આવી છીએ ઓલી રિક્ષા લઈ. એલા
પવન દેવો આવે છે.
પવન જેવો આવે છે ને કે તમને હરખું નહીં સંભળાતું હોય, ટાઢો પવન આવે છે, મજા આવે છે અહીંયા હુવાની.
હા, તો પવન આવે છે.
વાડીમાં તો મોજ જ આવે. આજ રવિવાર હતો ને અમે બધા આવી ગયા હતા વાડીએ. અમે હિંચકો છે, પછી હિંચકા ખાવા જાવું આપણે. અને અત્યારે હવે આપણે ઘડીક સુઈ જવી, કેમ કે આપણે આખું રાત પાછા લાઈવમાં ગયા હતા, પછી પાછા અક્ષણ જોવા ગયા હતા, એ બધું આગળ તમે જોયું, એવું બધું છે.
When star falls into the sky, the summer was alive, going to the end of time.
ગાડી કાઢવી પડે છે અહીંથી.
હા,
એમાં પાછા મિલનભાઈ હેવી ડ્રાઈવર છે, એટલે જો ગમે ત્યાંથી ગાડી નાખે, સિલે સિલે ગાડી હાંકવી પડે અહીંયા.
આપણે નીકળી
જો આપણે કેમ ભાવનગર હોય કે નહીં, ભાવનગર હોય ને એટલે ગમે અંતર હાઈવે રોડ જ હોય. અહીંયા જો આવા રફ રસ્તા હોય,
તમારથી ગાડી પણ ના ચાલે.
ગાડી પણ ના ચાલે. વાહ મિલા વાહ.
જો મિત્રો, અમે આવી ગયા છીએ વાડીએ. વાડી બતાડો ભાઈ તમે.
જો ભાઈ વાડી બતાવી દે, મિલનભાઈ ની ફરમાઈશ છે એટલે આ મારી વાડી છે.
જો ભાઈ, અમારી વાડી છે. હા, અને આપણે એક્સપ્રેસ બતાડો. એક્સપ્રેસ, આ એક્સપ્રેસ છે, એક ઘરનું અહીંયા છે. અને આ જો ભાઈ વાડી છે આવી.
બરોબર.
અને આ ભાઈ ધીમે ધીમે પ્રયાસ કરે છે યુટ્યુબ ઉપર આવવાનો, અને આપણે પણ થોડુંક થોડુંક એને સપોર્ટ કરવાનો છે અને બધા એને સપોર્ટ કરી દેજો.
હા,
ને જો એની છે ને એની આઈડીની છે ને લિંક હું નીચે આપી દઉં છું, પિન કરી દઉં છું, એમાં ફટાફટ જઈને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો બીજું મિલનભાઈ.
લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફોન ફેરવી નાખ.
ઘરે તો પહોંચી ગયા, પણ આપણે એક મસ્ત મજાનું કામ આવ્યું છે. એ કામ છે જો આ નાળિયેર છે ને, લીલું નાળિયેર છે, એમાંથી પાણી કાઢવાનું છે અને એનું હથિયાર છે જો હા દાંતરડું. તેમાંથી છે ને જો દસુભાઈ અને અમે બે છે ને પાણી પીવાનું છે. કા દસુભાઈ?
હા,
હાલો તો ફટાફટ પહેલાં છે ને આમાંથી કાઢી નાખ્યું પાણી. એટલે તો આપણું આ કામ છે કે જો આ છે ને આ દાંતરડું છે ને થોડુંક સવાઈ ગયેલું છે, એટલે છે ને અને આવી રીતે જ કાંઈક કરવું પડશે. ગમે એમ કરીને આપણે ખોલી નાખીશું. આ છે ને હજી જો આવી રીતે થાય છે, ઓલું નીકળતું નથી. હવે આને ઓલું દાંતરડું સારું હોય ને એની પાસે કાપવાવાળા પાસે, એટલે છે ને ફટાફટ કાપી નાખે. આ તો કાકા લેવા હતા, કાંથી લેવા હતા એ આપણને નથી ખબર.
ઓલી વાડી હતી લાયા હતા.
કોની વડીએથી લાવ્યા હતા?
ઓલી વાડી છે,
વડીએથી લાવ્યા હતા
ઓલા ખાડે છે એ વાડી હશે.
એવું છે? ત્યાં હું લેવા ગયા હતા?
મારા પપ્પા હતા. લાઈક કરીને શેર કરીને સબસ્ક્રાઇબ શેર
હા, એ બધા એને કહી દે શું કહેવાનું છે તારે, કે તો ફાઈસથી
લાઈક કરે ને શેર કરે ને સબસ્ક્રાઇબ કરે.
લાઈક કરીને શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. દસુભાઈનું કેવું એવું છે તો આ વખતે કરી દેજો. પહેલાં હું છે ને લેતા આવું બોલું.
બીજું દાતાડું
હા
હોય તો દાતો ખબર. લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ. હા, તો બધા વિડીયો ગમ્યા હોય તો ભાઈ આવો આપણા ચેનલમાં.
દસુભાઈ હવે લેવા છે બહુ સારું દાતરડું.
હવે તો તૂટી જ જાય.
હાલને ભાઈ હાલને, તું આનો કારીગર છો, આમાં કઈ ખબર નથી પડતી, નીકળતું નથી આ.
લાવો.
આ દાંતડા એકે હારા નથી.
આંચી છે.
હાણસી જો.
હા, સાલો એટલે કાઢવા નહીં પડે.
આમને નહીં નીકળી જાય.
બેન કાઢવાનું છે.
એક ને તે પાણી આમ પીવું.
હેલો, નકર કાઢી નાખી.
હવે છે ને ભાઈ મેન કારીગર આવી ગયા. જો હવે છે ને બધું ઘાય ઘા ફટફટાટી કરી નાખશે, કેમ કે આપણને બહુ ફાવતું નહોતું ભાઈ. એ વાડીવાળા કહેવાય ને એટલે એને બધું ફાવતું હોય. જો એમાં પાછું લીલું નાળિયેર છે એટલે મલાઈ વાળું હોય છે આ.
ફૂલ.
ફૂલ મલાઈ વાળું.
બે ગ્લાસ પાણી થાય, એકમાં નહીં આવે. જાઓ બીજું લેતા આવો.
હવે તો હાવ ફાંકા મારી મને પેલા એક ગ્લાસ તો ભાઈ.
હાસુ એક ઉપર થાય.
જો ભાઈ આમ હોવું જો આપને છે ને અત્યાર સુધી આપણે મસાલા કદાચ હાન પડી જાત ને તો આમાં કઈ થાત નહીં ભેગું. હું એ ભાઈ જો આવી ગાય ઘા કરી નાખ્યું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. લાવી હું કાઢી નાખું.
ઉભો રે.
ખોટું બળ કરી લાય.
હવે ખે હાલ.
જોર લગા કે પૈસા
હંસા. હાલ.
ઉપર ઉપર આને આગળ લઈ લે. રોજ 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 એને રોજ દાંતરડું નહીં જોવા પકડ્યો.
હાલ. હાલ.
તાકાત વાળા છે.
હાલ.
ઓલા બે અહીંયા આવ્યા.
હાલ. હાલ.
ખેંચ હો ખેંચ એ બધી.
હાલ.
અંદર છે.
હાલ.
હવે નીકળી ગયું હો મિલે.
હું પેલા ગ્લાસ પીશ. હું પેલા ગ્લાસ પીશ.
હાલ.
અને તે નાળિયેર, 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 નાળિયેરનું પાણી, નાળિયેર છે ખાલી.
વાહ.
જોઈ લો પેલા તમે એક.
હાણસી લાવો ભાઈ.
આંશી.
હવે ખેંચી લે. હાલ.
હવે ખેંચ લેવાનું થાય છે ઠેઠે ઠેઠ સુધી.
હાલો.
આ બાજુથી કાઢ્યું.
એ
ભલે આની સોટલી વહી જાય તમ આપણે.
વધારે ના.
ના ના,
આમ બેઠા.
પીવાનું છે.
ચપલ ચપલ.
ક્યાં જવો એ બાજુ.
હાલો હાલો.
ઊભો રે, ઊભો રે. હજી એક વખત અહીંયા એક બે હાંસુ મારી દે અહીંયા વચમાં, એટલે છે ને ઓછું પડી જાય.
ફૂટી જાઓ.
બરાબર. સમજે, આ છે ને આ વસ્તુ છે ને એ નીકળતી નથી. ઓલી બાજુથી નીકળી ગયું તું ખાય ખા.
નાળિયેરનું
આમ માર મિલા, આમ વચ્ચે માર, એમ મારમાં.
ઊભો રે, આ થઈ ગયું, ખેંચ.
હાલો.
સારું પકડાતું નથી હરખું.
હાલ હાલ હાલ.
રૂદા. રોતા પડ્યા. હાથ ન કાપી નાખે.
એ હાલતું જ નહીં.
એ
વચ્ચે માર હાંસી બે સાલા વચ્ચે.
ખેંચ ખેંચ, એ બધું હવે ક્યાં હે જાહે.
કુંબે કુંબે ખમા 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 ખમા.
હવે એટલું બધું બળ કર્યું છે પણ હારું લીલું નાળિયેર છે ને એટલે નીકળતું નથી. જો જો,
લાગી જતો
હવે લેવું તો જો, હવે નીકળી જવું, હવે નીકળી જવું તો મિલા.
કુંબે કુંબે ખમા ખમા.
હાલો
ગમે એમ થાય, હવે નીકળી જવું તો હવે નીકળી જ જાય 100%
હાલો હાલો.
પોસું થયું ધીમે ધીમે. હવે મિલભાઈ એક બે અહીંયા મારી દે ને વચમાં, એટલે જો આખું નાળિયેર આમાં બધું નોખું થઈ જાય.
આમ આમ માર.
હાથ આવું રાખજો.
કોને નીકળ્યું? ચોકલેટ.
કાં છે ચકલી?
નાળિયેર કર્યા ડખા હું મોટા ભાઈ.
વાગે ઢૂંઢી.
હાલો.
લે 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 લે.
હરખું બાકુ પડો દે.
બાપુ પાડવાનું છે ડાયરેક્ટ કે ઓલો વધારવાનું?
એ આમલે આમલે ખોલીને માર.
એમ નહીં, મારા કાકા હુતા છે એમ તો આવજો.
દાંતરડું.
દાંતડી લઈ તો.
લ્યો દાંતરડું.
My God, જોઈ લો ભાઈએ પાણી કાઢ્યું હો, પણ ગમે એમ કરીને જો કાઢ્યું ને બાકી પાણી.
અને અંદર શ્વાસ નીકળશે. ખાશું.
એટલી બધી મહેનત પછી છે ને પાણી કાઢ્યું. કદાચ હું હોત ને કદાચ ફેમિલી 7 વાગ્યા સુધી મહેનત કરે જ ને તોય કાંઈ થાય જ નહીં. હું કેમ કે આ ભાઈ આપણે આ કામ જ નથી, એટલે આપણીથી થાય જ નહીં આ વસ્તુ, એવું થાય બધું. જો અત્યારે મિલનભાઈ છે ને કાઢી નાખ્યું છે. જો હું તમને આ બતાવું પાછળથી આવી રીતે આમ. જો અહીંયા છે ને નીચે બધું પાણી કાઢે છે. જો બધા આવી ગયા છે. ના છે ને મહેમાન આવ્યા છે, મોરસન આવી ગયા છે. ના તો આપણા ભાઈ છે જ તે, એને આજ આપણે લઈ ગયા હતા પાછા એના ઘરે આંટો મારવા. ના જો ભાઈ અત્યારે રમત કરે, કાઢ્યું એમ ને તો તમે પાણી
હા,
દે દો, દે દો પાણી.
सब पानी खत्म हो गया.
એમાં એમ કે પાછા કે બે બે ગ્લાસ ભરાશે એમ.
હું પેલા.
બેનો વારો આવી ગયો છે બકાલું લેવા જવા માટે. તો જો અત્યારે છે ને બકાલું તો લઈ લીધું છે અને હું ને મુકેશભાઈ બે જ આવી છીએ ઘરે, બરોબર. હાલો તો ફટાફટ પહેલા આપણે જાવી ઘરે જલારામ મસાલો લેવા માટે. જો આ છે ને અમે 3 મસાલા છે ને માંગ્યા હતા, પણ અત્યારે છે ને એક જ મસાલો મળ્યો છે. હવે આ મસાલો લઈને નીકળી જઈએ અમે. શું કેવું તારું? એક્સિડન્ટ થઈ ગયો જો અમારું. યાર આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.